શું માંડવીના ધારાસભ્ય વિનાશનું સમર્થન કરી રહ્યા છે? ધારાસભ્ય અનિરૂદ્ધ દવે વિકાસના નામે વિનાશ ઈચ્છે છે. શું 20 ગામના લોકોનો વિરોધ અનિરુદ્ધ દવેને દેખાઈ નથી રહ્યો? જીએચસીએલ કંપનીનો વિરોધ માંડવીમાં નથી દેખાઈ રહ્યો? ધારાસભ્ય અનિરુદ્ધ દવે પોતાને મોટા વિપશ્યનાના સાધક ગણાવે છે. શું વિપશ્યનાના સાધક વિનાશને સમર્થન આપી રહ્યા છે? આ સવાલો ઊભા થઈ રહ્યા છે. જીએચસીએલ કંપનીનો વિરોધ માંડવીમાં નથી દેખાઈ રહ્યો ધારાસભ્યને. ધારાસભ્ય અનિરુદ્ધ દવે પોતાને મોટા વિપશ્યનાના સાધક ગણાવે છે, તો શું વિપશ્યના કેન્દ્ર ધારાસભ્ય અનિરુદ્ધ દવેને દેખાતું નથી? વાત છે બાડા ગામનો. બાડા ગામમાં જે રીતે પ્લાન્ટ નખાવાનો છે એ બાડા ગામ સહિત 20 ગામના લોકોને સાંભળો તમારા ધારાસભ્યનું નિવેદન. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે જીએચસીએલ કંપનીના સમર્થનમાં આવ્યા છે.
કંપનીનો વિરોધ કરનાર મિત્રોને હું કહું છું કે આપ ના કરશો. મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે આપના ચેનલ મારફતે વિપશ્યના કેન્દ્રના સંદર્ભની અંદરનું રિપોર્ટિંગ થતું હતું. તો એ જે વિપશ્યના કેન્દ્ર છે, હું પણ વિપશ્યી સાધક છું, શાંતિ માટે જ દુનિયાભરમાંથી લોકો આવતા હોય છે. તો આવા અનેક જગ્યાઓ ઉપર છે, અનેક જગ્યાએ સાધના કેન્દ્રો છે અને એ સાધના કેન્દ્રોની આસપાસ વિકાસ છે. ઇગતપુરી છે, ત્યાં પણ વિકાસ આજુબાજુમાં છે. તો એનો આનાથી તો 2.5 કિલોમીટર દૂર છે અને અત્યારે વૈજ્ઞાનિક પદ્ધતિથી નોઇસ બાર એ પણ લગાવી શકાય છે. એટલે હું એવું માનું છું કે આપણે એક વખત આ બાબતોમાં સમજવું જોઈએ અને ત્યારબાદ વિરોધ કરવો જોઈએ. જ્યારે ઇન્ડસ્ટ્રી ઉદ્યોગ આવે છે ત્યારે એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ દેશની ગણમાન્ય સંસ્થાઓ દ્વારા બનતું હોય છે અને એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ જ્યારે થતું હોય છે તેમાં તમામ માપદંડોને ચેક કરવા પડતા હોય છે અને એ ચેક કર્યા પછી EC મળતું હોય છે, એટલે કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ મળતું હોય છે. એ પછી જ કોઈપણ ઉદ્યોગને મંજૂરી મળતી હોય છે. એટલે અહીં પણ જે એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટની જે વાત છે એ એના નીતિ નિયમો ધારા ધોરણ મુજબ એ કંપની પણ કરશે. હું ખૂબ પર્યાવરણનો પ્રેમી છું.
પર્યાવરણ પ્રેમી છું ધારાસભ્ય વાત કરી છે. ભલે ધારાસભ્ય અનિરુદ્ધ દવે આ સમર્થન કરતા હોય, પણ ધારાસભ્ય અનિરુદ્ધ દવે વિકાસના નામે વિનાશ ઈચ્છે છે. શું 20 ગામના લોકોનો વિરોધ અનિરુદ્ધ દવેને નથી દેખાઈ રહ્યો? જીએચસીએલ કંપનીનો વિરોધ માંડવીમાં શા માટે નથી દેખાતો? ધારાસભ્ય અનિરુદ્ધ દવે પોતાને મોટા વિપશ્યનાના સાધક ગણાવે છે, તો સાધક વિનાશને સમર્થન કેમ આપી રહ્યા છે? શું વિપશ્યના કેન્દ્ર ધારાસભ્ય અનિરુદ્ધ દવેને દેખાતું નથી? બાડા ગામના લોકો સાંભળો તમારા ધારાસભ્યનું આ નિવેદન.
માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે જીએચસીએલ કંપનીના સમર્થનમાં આવ્યા. ધારાસભ્ય દવે હવે સુફિયાની સલાહ આપી રહ્યા છે. ધ્વનિ પ્રદૂષણ માટે ધારાસભ્ય અનિરુદ્ધ દવે સુફિયાની સલાહ આપતા દેખાઈ રહ્યા છે અને ધારાસભ્યને પોતાને પર્યાવરણ પ્રેમી હોવાની પણ વાત કરે છે. હાલાકી જીએચસીએલના કારણે પર્યાવરણને થઈ રહેલું નુકસાન ધારાસભ્યને દેખાતું નથી. ધારાસભ્ય અનિરુદ્ધ દવે શા માટે જીએચસીએલનું સમર્થન કરી રહ્યા છે? ધારાસભ્યને પોતાના મત વિસ્તારના લોકોનો વિરોધ કેમ દેખાતો નથી? ધારાસભ્ય અનિરુદ્ધ દવેનું જીએચસીએલ કંપનીને સમર્થન આપવા પાછળનું કારણ શું છે? ભલે ધારાસભ્ય અનિરુદ્ધ દવે વિકાસના નામે જીએચસીએલનું સમર્થન કરે, પરંતુ Zee 24 Kalak માંડવીના લોકોનો અવાજ સાંભળશે.
જ્યારે ઇન્ડસ્ટ્રી ઉદ્યોગ આવે છે ત્યારે એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ દેશની ગણમાન્ય સંસ્થાઓ દ્વારા બનતું હોય છે અને એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ જ્યારે થતું હોય છે તેમાં તમામ માપદંડોને ચેક કરવા પડતા હોય છે અને એ ચેક કર્યા પછી ઈસી મળતું હોય છે, એટલે કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ મળતું હોય છે. એ પછી જ કોઈપણ ઉદ્યોગને મંજૂરી મળતી હોય છે. એટલે અહીં પણ જે એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટની જે વાત છે એ એના નીતિ નિયમો ધારા ધોરણ મુજબ એ કંપની પણ કરશે. હું ખૂબ પર્યાવરણનો પ્રેમી છું.